નમસ્કાર મિત્રો, Sehat Snapમાં તમારું સ્વાગત છે. શું તમે રાત્રે પથારીમાં પડ્યા હોવા છતાં ઊંડી અને શાંતિપૂર્ણ ઊંઘ નથી લઈ શકતા? શું સવારે ઉઠો ત્યારે પણ શરીર તૂટેલું અને નિસ્તેજ લાગે છે? જો તમારા પગના સ્નાયુઓ ખેંચાય છે, કમર અને સાંધાનો દુખાવો તમને બેચેની આપી રહ્યો છે, તો સમજી લો કે તમારા શરીરમાં પ્રોટીન ઉણપ અને હાડકાની નબળાઈ ખૂબ વધી ગઈ છે. આ વિડીયોમાં અમે તમારા માટે એક એવો શક્તિશાળી શાકાહારી પ્રોટીનનો ભંડાર લઈને આવ્યા છીએ, જે સસ્તા અને સરળ હોવા છતાં તમારા શરીરને માંસ એટલે કે મીટ કરતાં પણ દસ ગણી વધારે તાકાત આપવાની ક્ષમતા ધરાવે છે. આ બે ચમત્કારિક બીજ તમારા શરીરને અંદરથી ખોખલું થતું અટકાવશે અને તમને નવી ઉર્જાનો અનુભવ કરાવશે. હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું. આ એવા ચમત્કારિક બીજ છે જે તમારા શરીરને અંદરથી એવું મજબૂત બનાવશે કે તમે ફરીથી નવી ઉર્જાથી ભરેલા અનુભવશો. આપણા પૌરાણિક જ્ઞાનમાં કહેવાયું છે કે શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ, એટલે કે જીવનમાં બધું જ પ્રાપ્ત કરવા માટે આપણું આ શરીર જ મુખ્ય સાધન છે. જો આ સાધન જ ખોખલું થઈ જશે તો આપણે જીવનમાં કશું જ નહીં કરી શકીએ. આજે હું તમને એવા બે બીજ અને તેની સાચી રીત વિશે જણાવીશ જે આ શરીરને કાયાકલ્પ આપી શકે છે. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં મારી વિનંતી છે કે જો તમે અમારી આ Sehat Snap YouTube ચેનલમાં પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને આ વિડીયો ગમે તો આ વિડીયોને એક લાઇક જરૂર કરજો અને સાથે તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. જો તમને ચાલવામાં કે દોડવામાં તકલીફ પડતી હોય, સીડીઓ ચડતી ઉતરતી વખતે ઘૂંટણમાં તેજ દુખાવો થતો હોય, કમરમાં ખેંચાણ કે બળતરા હંમેશા રહેતી હોય અને આ કારણોસર તમે ઘરની બહાર નીકળવાનું પણ ના પાડી દીધું હોય, તો એ સ્પષ્ટ સંકેત છે કે તમારા શરીરના અંદરના મૂળમાં ક્યાંક ઊંડી નબળાઈ પાંગરી રહી છે. આ તકલીફ ત્યારે શરૂ થાય છે જ્યારે શરીરના હાડકાં અને સ્નાયુઓ વચ્ચેનો જરૂરી તાલમેલ તૂટી જાય છે, એટલે કે હાડકાં ધીમે ધીમે નબળા પડી રહ્યા છે અને સ્નાયુઓ તેમની શક્તિ ગુમાવી રહ્યા છે. જ્યારે આ બંનેનું સહયોગ તૂટે છે ત્યારે શરીરના ઘણા અંગોમાં દુખાવો, સોજો અને ભારેપણુંનો અનુભવ થવા લાગે છે. આપણા ઋષિમુનિઓ પણ હંમેશા આખા ધાન્ય ખાવાનો આગ્રહ રાખતા હતા, કારણ કે તેઓ જાણતા હતા કે શરીરને ટકાવી રાખવા માટે પ્રોટીન અને ખનિજ તત્વો કેટલા અનિવાર્ય છે. હાડકાને મજબૂત રાખવા માટે કેલ્શિયમ, ફોસ્ફરસ અને અન્ય ખનિજ તત્વોની જરૂર પડે છે અને સ્નાયુઓને સશક્ત અને સક્રિય રાખવા માટે ભરપૂર પ્રોટીન જોઈએ, જે સ્નાયુઓને લવચિકતા અને તાકાત આપે છે. પણ મિત્રો, માત્ર પ્રોટીન ખાવું પૂરતું નથી. એ પ્રોટીનમાં નવ જરૂરી એમિનો એસિડ્સ પણ હોવા જોઈએ, કારણ કે આ તત્વોની મદદ વગર પ્રોટીન શરીરમાં બરાબર અવશોષિત એટલે કે પચતું નથી અને પેશાબ વાટે બહાર નીકળી જાય છે. ઉપરાંત કેલ્શિયમને હાડકાં સુધી પહોંચાડવાને પચાવવા માટે મેગ્નેશિયમ પણ ખૂબ જરૂરી છે. સારી વાત એ છે કે આ બધા જ જરૂરી પોષક તત્વો એ બે બીજમાં ભરપૂર માત્રામાં છે, જેના વિશે હું આગળ વિસ્તારથી જણાવવા જઈ રહી છું.
ઘણા મિત્રો એવા હોય છે કે જેઓ ડાયાબિટીસ એટલે કે મધુમેહથી પરેશાન છે અથવા જેમના શરીરમાં ફેટ અને કોલેસ્ટ્રોલ ઘણું જમા થઈ ગયું છે. આવા માણસમાં ધીમે ધીમે સ્થૂલતા વધે છે, ચામડી ઢીલી પડી જાય છે અને શરીર અંદરથી નબળું પડવા લાગે છે. આ સ્થિતિ ત્યારે આવે છે જ્યારે શરીરમાં પ્રોટીનની મોટી ઉણપ સર્જાય છે અને સ્નાયુઓ ધીમે ધીમે ગળવા લાગે છે. આ ઉણપ ઘણીવાર વારંવાર પેશાબ આવવાને કારણે કાં પછી પેશાબમાં ફીણ દેખાવાને કારણે પણ વધે છે, કારણ કે આ પ્રક્રિયામાં પ્રોટીન લીક થઈને શરીરની બહાર નીકળવા લાગે છે. જો તમારા હાડકાની ઘનતા ઘટી રહી હોય અને સ્નાયુઓ ઢીલા પડી રહ્યા હોય, તો આ બંને બીજનું સેવન તમારા માટે એક રામબાણ ઉપાય બની શકે છે. આ બીજ ન ફક્ત તમારા હાડકાં અને સ્નાયુઓને મજબૂત કરશે, પરંતુ નસોમાં બનેલી બ્લોકેજને પણ સાફ કરશે, જેથી રક્ત પરિભ્રમણ સારું થઈ શકે. તમે તમારી પ્રોટીનની ઉણપ પૂરી કરવા માટે સામાન્ય રીતે કયો ખોરાક લો છો? કોમેન્ટમાં જરૂર જણાવજો. હવે વાત કરીએ પ્રોટીનની ઉણપના એક ગંભીર લક્ષણની. આપણા શરીરની દરેક નસની અંદર લોહીનો સતત પ્રવાહ ચાલતો રહે છે અને આ લોહીના પ્રવાહની આસપાસ એક ખૂબ જ પાતળું પણ જરૂરી પ્રોટીનનું પડ હોય છે. આ પડ એક પ્રકારનું સુરક્ષા કવચ છે જે નસોની દિવાલને સુરક્ષિત રાખે છે, જેથી તેમાંથી લોહી કે પાણી બહાર ન નીકળે. જ્યારે કોઈ કારણસર આ પ્રોટીનનું પડ નબળું પડે છે, ત્યારે લોહીની સાથે તેનું પાણી પણ બહાર રીસવા લાગે છે. આ જ કારણ બને છે શરીરમાં સોજો આવવાનું, જેને તબીબી ભાષામાં એડીમા કહે છે. શું તમે ક્યારે તમારા પગના પંજામાં કે આંખોની નીચે હલકો સોજો અનુભવ્યો છે? આ આંખોની નીચેનો સોજો શરીરની અંદર પ્રોટીન લીક થવાનું સ્પષ્ટ સંકેત હોય છે. આ પ્રોટીન લીક થવાના મુખ્ય કારણોમાં વધેલું બ્લડ શુગર લેવલ અને હાઈ બ્લડ પ્રેશર હોઈ શકે છે, કારણ કે આનાથી નસોની દિવાલો પર દબાણ વધે છે અને પ્રોટીન બહાર નીકળી જાય છે. આવી સ્થિતિમાં શરીરને બે ખૂબ જ શક્તિશાળી બીજની જરૂર છે. પહેલું બીજ છે સોયાબીન. સોયાબીન પ્રોટીનનો એક જબરજસ્ત ભંડાર છે. સો ગ્રામ સોયાબીનમાં લગભગ પાંત્રીસથી ચાળીસ ગ્રામ સુધી પ્રોટીન પ્રાપ્ત થાય છે, જે તેને મીટના ઘણા વિકલ્પો કરતાં ખૂબ શક્તિશાળી બનાવે છે. સૌથી અગત્યની વાત એ છે કે તેમાં તે નવ જરૂરી એમિનો એસિડ્સ હોય છે, જે શાકાહારી આહારમાં શોધવા ખૂબ મુશ્કેલ છે. સોયાબીન માત્ર પ્રોટીન જ નહીં, પણ ફાઇબર અને ગુડ ફેટ્સથી પણ ભરપૂર છે, જે તમારા હૃદયના સ્વાસ્થ્યને સારું રાખે છે. તેમાં રહેલા ફ્લેવોનોઇડ્સ નામના તત્વો શરીરમાં કેન્સરના કોષો બનતા અટકાવે છે. જો તમારા હાડકામાં દુખાવો કે સાંધામાં અકળામણ રહેતી હોય, તો સોયાબીનનું નિયમિત સેવન તમને ખૂબ તાકાત અને સ્ફૂર્તિ આપશે. બીજું બીજ છે કિનોઆ. આ એક એવું બીજ છે જે હવે ધીમે ધીમે ભારતમાં લોકપ્રિય થઈ રહ્યું છે. કિનોઆ એ જ છોડના પરિવાર સાથે જોડાયેલું છે જેમાંથી આપણું બથુઆ અને રાજગરો આવે છે. કિનોઆમાં પણ એ બધા જ નવ એમિનો એસિડ્સ હોય છે જે શરીરના વિકાસ, રિપેર અને સ્નાયુઓની મજબૂતી માટે અનિવાર્ય છે. આ ઉપરાંત તેમાં zinc, magnesium, copper, iron, calcium અને પોટેશિયમ જેવા ખનિજ તત્વો હોય છે, જે શરીરને અંદરથી મજબૂત બનાવે છે.
જો તમે કિનોવાને ચોખા કે રોટલીની જગ્યાએ ખાવાનું શરૂ કરો તો તમને ઘણી વધારે શક્તિ અને પોષણ મળશે. તે માત્ર પ્રોટીનની ઉણપ જ નહીં, પણ પાચનતંત્રને પણ મજબૂત બનાવે છે. પેટની તકલીફો, એસિડિટી અને કબજિયાત ધીમે ધીમે સમાપ્ત થવા લાગે છે. તે દાંત અને પેઢાની નબળાઈ દૂર કરે છે, જે પ્રોટીન અને ખનિજની ઉણપને કારણે થાય છે. કિનોવા લીવરને ડિટોક્સ કરે છે અને કિડનીને સ્વસ્થ રાખે છે. આ બીજ મગજની શક્તિને પણ વધારે છે, જેનાથી બાળકોની એકાગ્રતા વધે છે અને વડીલોની યાદદાશ્ત તેજ થાય છે. હવે આ બંને બીજનું સેવન કેવી રીતે કરવું તે જાણીએ. તમે અડધો કપ કિનોવાને રાત્રે પાણીમાં પલાળી દો. સવારે તમે તેને દૂધમાં નાખીને ખીર જેવું પકાવી શકો છો. જો તમને નમકીન સ્વાદ ગમતો હોય તો તેમાં ગાજર, હળવા બાફેલા શાકભાજી અને ઉપરથી હળદર, કાળા મરી અને થોડું સિંધવ મીઠું નાખીને તેને ખીચડીની જેમ ખાઈ શકો છો. આમ તો તમને કેવો સ્વાદ પસંદ છે, ગળ્યો કે નમકીન? કોમેન્ટમાં જણાવજો કે તમે કિનોવા કેવી રીતે ખાશો. તમે અઠવાડિયામાં બે કે ત્રણ વાર તેને ચોખા કે રોટલીની જગ્યાએ તમારા આહારમાં સામેલ કરી શકો છો. આનાથી તમારી જૂની નબળાઈ મટી જશે. સોયાબીનના દાણા કી કે સોયા ચંક્સની તમે શાક બનાવી શકો છો અથવા ગ્રેવીમાં નાખીને પણ ખાઈ શકો છો. તો આજથી જ આ બંને સુપર સીડ્સ, સોયાબીન અને કિનોવાને તમારા રોજિંદા આહારમાં સામેલ કરી લો. આ માત્ર એક ખોરાક નથી, પરંતુ એક સ્વાસ્થ્યને બદલી નાખતું ફોર્મ્યુલા છે, જે તમને અંદરથી મજબૂત અને બહારથી આત્મવિશ્વાસથી ભરેલો બનાવશે. મિત્રો, આ વિડીયોમાં જણાવેલા ઉપાયો સામાન્ય માહિતી માટે છે. દરેક વ્યક્તિનું શરીર અલગ હોય છે. જો તમને કોઈ ગંભીર બીમારી હોય અથવા તમે કોઈ અન્ય દવાઓ લઈ રહ્યા હો, તો કોઈ પણ નવો ઉપચાર શરૂ કરતા પહેલાં તમારા ડૉક્ટરની સલાહ અવશ્ય લેજો. જો તમને આ વિડીયો ખરેખર ઉપયોગી લાગ્યો હોય અને આ જાણકારીથી તમારા દિલને સ્પર્શ થયો હોય, તો તેને જરૂર લાઇક કરજો, તમારા મિત્રોને પરિવાર સાથે શેર કરજો, કારણ કે આ એક મદદ કરવાની ભાવના છે. અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આવી જ સ્વાસ્થ્ય સાથે જોડાયેલી ઊંડાણપૂર્વકની માહિતી મળતી રહે. આભાર.